Hello friends, welcome to my YouTube channel. તો આજે આપણે બનાવીશું અલગ ટ્રીક અને ટિપ્સ સાથે ગાજરનો હલવો, જે તમે ઘરે બનાવતા હશો પણ આ રીતે ટ્રાય કરી તો રોજ બનાવીને ખાવાનું મન તો થશે જ અને એટલો ઝડપથી પણ બનીને તૈયાર પણ થઈ જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા ગાજરને ધોઈને તેની છાલ કાઢીને ટુકડા કરીને જ લીધા છે અને વચ્ચેનો જે સફેદ ભાગ જાડો હોય તે કાઢી નાખ્યો છે. તો હવે એક મિક્સર જાર લેશું અને તેની અંદર દોઢ કપ જેટલા ગાજરના ટુકડા છે તે નાખીશું અને એક કપ જેટલું પાણી પીસતા જવાનું અને ઉમેરતા જવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે પીસાઈને તેની ફાઇન પેસ્ટ હોય તેવું બની ગયું છે. હવે તેની અંદર આપણે બે ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરીશું અને પાછું થોડુંક પલ્સ મોડમાં પીસીને તૈયાર કરી લીધું છે. હવે આપણે એક પેન મૂકીશું અને તેની અંદર અડધો કપ ખાંડ ઉમેરીશું અને તેમાં વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરીશું. પાણી વધી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું. હવે તેને આપણે સતત હલાવતા જ રહેવાનું છે. શરૂઆતમાં મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખીશું. આવો હલવો બનાવવામાં વધારે મહેનત પણ નથી કરવી પડતી. થોડીક વાર થશે એટલે ખાંડ બધી ઓગળી જશે, પણ અત્યારે હજુ આમાં આપણે ગાજરને ઉમેરવાના નથી. આપણે તેની એક તારની ચાસણી હોય તેવી લેવાની છે, એટલે આપણે હવે ગેસને ધીમો કરી નાખીશું. તમારે આમાં જો કોઈ ફ્લેવર એડ કરવી હોય તો એસેન્સ ઉમેરી શકો છો. હું આમાં કાંઈ જ ઉમેરી રહી નથી, તો પણ ગાજરનો હલવો ખાવામાં ખૂબ જ સરસ બને છે. હવે બે મિનિટ જેવું થઈ ગયું છે, તો આ રીતે બે આંગળીથી ચેક કરીશું તો તેમાં હલકો એવો તાર થશે, તે તૂટે નહીં, એટલે આપણી એક તારની ચાસણી તૈયાર છે. હવે આપણે તેની અંદર ગાજર પીસેલા હતા તે ઉમેરીશું. તમારે જો ગાજરને પીસીને તેનો રસ કાઢીને નાખવો હોય તો પણ ચાલે. પછી તેની અંદર કોર્નફ્લોર ઉમેરો તો ગાજરનો હલવો જેલી જેવો તૈયાર થશે. આ રીતે મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખીને તેને આપણે સતત હલાવતા જ રહેવાનું છે. આમાં અત્યારે ફૂડ કલર કે કોઈ પણ એસેન્સનો ઉપયોગ નથી કરતા. નાયલોન ગાજર લેશો તો ઓટોમેટિક કલર જ એકદમ રેડ આવશે. તમે દેશી ગાજરનો હલવો કરો ત્યારે થોડોક ફૂડ કલર ઉમેરવો, જેથી કરીને તેનો કલર એકદમ સરસ આવે. આવો હલવો બનાવવામાં દૂધ કે માવાની પણ જરૂર પડતી નથી અને ખાવામાં પણ એકદમ સ્વાદિષ્ટ લાગે છે. આપણે આને સતત ધીમા તાપે હલાવતા જ રહેવાનું છે. આવી રીતનું મિશ્રણ થાય એટલે તેમાં એક ચમચી ઘી ઉમેરીશું. તેનાથી ટેસ્ટ પણ સારો એવો આવે છે અને એકદમ શાઇનિંગવાળો બનશે. તમને ઘી ના લેવું હોય તો પણ ચાલે. આવો હલવો બનાવવામાં આપણે એક ચમચી ઘીની જરૂર પડે છે, એટલે કોઈ પણ જાતની ઝંઝટ પણ નથી રહેતી. હવે તે ધીમે ધીમે ઘટ થવા લાગ્યો છે. જો તમને એલચી ખાવાનું પસંદ હોય તો એલચી પાવડર એક પિંચ જેટલો ઉમેરવાનો. આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ તમે બનાવશો તો આવો હલવો સો ટકા પરફેક્ટ જ બનશે. તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો અને બધા મિત્રોને શેર પણ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવી રીતનું ઘટ થશે એટલે પેનની સપાટીને છોડવા પણ લાગશે અને ચમચામાં ચોંટવા લાગશે. આવું બને એટલે ગેસની ફ્લેમ બંધ કરીને કોઈ પણ ડીશ કે વાટકામાં સેટ કરીને ઉપરથી કાજુ કે મગજતરીના બીથી સજાવટ કરીશું. તો તૈયાર છે ગાજરનો હલવો. Thanks for watching.